અંબાજીમાં માગશર સુદ પૂનમે મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર. 2023ની છેલ્લી પૂનમે ભક્તો ધજા લઈને ambaji મંદિરમાં પહોંચ્યા. યાત્રાધામ ambaji દેશના 51 શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આજે માગશર પૂનમ હોય અને 2023ની છેલ્લી પૂનમ હોય, મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મંદિરમાં દર્શન કરવા આવ્યા હતા. ambaji મંદિરના ચાર ચાર ચોકમાં બોલ મારી અંબે જય જય અંબેનો નાશ સાંભળવા મળ્યો હતો અને ભક્તો હાથમાં ધજા લઈને ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. ambaji મંદિરમાં રવિવારે આઠમ અને પૂનમે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. ત્યારે આજે પૂનમ હોય અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા હતા. હાલમાં નાતાલનું અને 31નું વેકેશન ચાલતું હોય મોટી સંખ્યામાં ભક્તો દેવ દર્શન કરવા પહોંચ્યા હતા અને માતાજીના મંદિરમાં દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. 2023ની છેલ્લી પૂનમે પણ ભક્તો ધજા લઈને માના મંદિરમાં દર્શન કર્યા હતા. યાત્રાધામ ambaji મંદિરમાં માતાજીના ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા ધજા લઈને આવતા હોય છે અને ધજા માતાજીના શિખર ઉપર અર્પણ કરતા હોય છે. ત્યારે ambaji મંદિરમાં પણ મોટી સંખ્યામાં ભક્તો પૂનમે દર્શન કરવા આવતા હોય છે. જો કે ભાદરવી પૂનમે ભક્તોની ભારે ભીડ થતી હોવાથી કેટલાક શ્રદ્ધાળુઓ અલગ અલગ પૂનમે ambaji આવે છે, તેમ આ માગશર પૂનમે પણ ઘણા લોકો પગપાળા ચાલી ambaji આવે છે. TOB news Ambaji.
આ શહેરની અંદર બરાનપુરા વાડી વિસ્તારના રહીશોનું એક જૂથ અંબા માતાના મંદિર પાસેથી દર વર્ષે ભાદરવી પૂનમની અંદર ઘણી ભીડ હોવાથી અમે વિચાર કરી અને માગસરી પૂનમે, દર માગસરી પૂનમે આવવાનું ચાલુ કર્યું છે. અમે લગભગ 16 વર્ષથી આજુબાજુના વિસ્તારના માણસો, એક જ્ઞાતિના, બીજીની અનેક જ્ઞાતિના માણસો અમે આવીએ છીએ ભેગા થઈને. દર્શન અહીં માગસરી પૂનમના દિવસે એકદમ શાંત અને શિસ્ત રીતે થાય છે, બહુ ધક્કા મૂકીને કે કશું નહીં. ભાદરવી પૂનમમાં શું હોય છે કે ના બેસવાનું ઠેકાણું ના રહે, ના એસટીનું ઠેકાણું ના રહે, કશું ઠેકાણું રહેતું નથી. એટલે માગસરી પૂનમે સર્વાનુમતે નક્કી કરી અને માગસરી પૂનમે અમે આવીએ છીએ અંબે માતાના મંદિરે. મારું નામ નટવરભાઈ સોમાભાઈ ચુનારા.